હરિરાયજી મહાપ્રભુજીની નિધિ સ્વરૂપ બેઠક ભાણખેતર ખાતે જન્મોત્સવની ઉજવણી કરાઈ જંબુસર તાલુકાના ભાનુ ક્ષેત્રે જેને આપણે ભાણખેતરના નામથી ઓળખીએ છીએ સોળસો સુડતાલીસના ભાદરવા વદ પાંચમના દિને હરિરાયજી મહાપ્રભુજીનો જન્મ ગોકુળમાં થયો હતો અને તેમને બ્રહ્મ સંબંધ મંત્રની દીક્ષા શ્રી ગુસાંઈજીના ચોથા પુત્ર શ્રી ગોકુલનાથજીએ આપી હતી અને તેમનું ઘડતર પણ કર્યું હતું તેઓ સમાજણા થયા ત્યારથી શ્રી સર્વોત્તમ સ્તોત્રના જપ પસંદ હતા તેઓ દિનતા સાગર પણ કહેવાતા ત્રિકાળ જ્ઞાની હતા શ્રી હરિરાયજીનું વ્યક્તિત્વ અતિ તેજસ્વી હતું તેમનું હૃદય ભાવસભર હતું જ્ઞાન અને ભાવનાનો તેમનામાં ઘણો સમન્વય થયેલો અને વૈષ્ણવો તેમને મહાપ્રભુ અને પ્રભુ ચરણ કહે છે તેમને સાક્ષાત શ્રી મહાપ્રભુજીનું સ્વરૂપ માનવામાં આવે છે જંબુસાના ભાવિક ભક્તો દ્વારા બાણખેતર ગામે આવેલ ચારસો પચાસ વર્ષ જૂની બેઠક પર જન્મોત્સવની અગિયાર કલાકે ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી નિધિ સ્વરૂપની બેઠક પર અલગ અલગ ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવે છે જ્યાં સમી વૃક્ષ તથા કદમ વૃક્ષ આવેલ છે આજે ભરૂચના વૈષ્ણવ નિકુલભાઈ દ્વારા મનોરથ કરવામાં આવ્યો જન્મદિન નિમિત્તે કેસર સ્નાન નંદ મહોત્સવ સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે જંબુસર અગ્રણી અશોકભાઈ ચોક્સી સહિત વૈષ્ણવ ભાઈ બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા શ્રી હરિરાયજી મહાપ્રભુજી કહીજ આ જંબુસર શ્રી ભાનુ ક્ષેત્ર હરિરાયજી મહાપ્રભુજીની બેઠક છે સોળસો સુડતાલીસમાં અહીંયા થયેલી સાડી ચારસો વર્ષ જૂનામાં જૂની બેઠક અહીંયા યુગલ ગીચ વચનામૃત વખતે જ્યારે હરિરાયજી અહીંયા હતા ત્યારે એક વૈષ્ણવે પ્રશ્ન પૂછ્યો તો એના આન્સરમાં એને એના જવાબમાં જ્યારે સૂર્ય ત્રણ પ્રહર એટલે નવ નવ કલાક થંભી ગયો હતો એટલે એને સૂર્યના હિસાબે ભાનુ કહે એટલે ભાનુ ક્ષેત્ર હતું અત્યારે બાણ ખેતર થઈ ગયું આ આપણે આ બેઠક જે નિધિ સ્વરૂપ સ્વરૂપની બેઠક છે આપણી હરિરાજી મહાપ્રભુજીની નિધિ સ્વરૂપની બેઠક છે અહીંયા ઘણા વૈષ્ણવો અહીંયા વારંવાર આવે છે અહીંયા જારી ચરણ ફર્શ થાય છે અહીંયા તો ખૂબ જ આનંદ આવે છે અહીંયા આપણું જે તળાવ છે એ તળાવ કુંવારિકા તળાવ કહે છે એ આપણે કોઈ દિવસ હરિરાજીના આજ દિન સુધી ફર્શ થયું નથી સમી વૃક્ષ નીચે જ આપણી હરિરાયજી મહાપ્રભુજીની બેઠક બિરાજે છે આ સમી વૃક્ષ છે અને સાડી ચારસો વર્ષ જૂનું જૂનું કદમનું વૃક્ષ બિરાજે છે એ અત્યારે પણ સ્થાયી જ છે અહીંયા રાજભોગને રાજભોગની પણ સગવડ છે વૈષ્ણવને રહેવાની પણ સગવડ છે અહીંયા કોઈપણને મનોરથ કરવો હોય અત્યારે આપણે મનોરથ છે જે ભરૂચના વૈષ્ણવે કરાવે છે નિપુલભાઈ કરીને છે એમણે બધો વૈષ્ણવ નંદ મહોત્સવને આજે જે હરિરાયજીનો જન્મદિવસ છે એટલે નિપુલભાઈ વૈષ્ણવ તરીકેથી એમને આજે મનોરથ કરાવ્યો છે એમાં કેસર સ્નાન નંદ મહોત્સવ અને અહીંયા આગળ પ્રસાદની સગવડ છે મહાપ્રસાદની સગવડ છે એટલે એમને સગવડ બધી કરી છે એ વૈષ્ણવ છે વારંવાર વૈષ્ણવ અહીંયા પધારે છે એક વૈષ્ણવને પ્રેરણા કરી એટલે અહીંયા આગળ જે મંદિરનો જે હરિરાયજીનો એક હોલ બનાવેલો છે એક વૈષ્ણવને જે હરિરાયજીએ ચમત્કાર આપ્યો એમને દહેજમાં એમને કોન્ટ્રાક્ટ મળ્યો એક કરોડનો કોન્ટ્રાક્ટ મળ્યો અમને ખાલી એમણે એક હોલ બનાવ્યો અને એ સ્વયં પધારે છે જય શ્રી કૃષ્ણ